Hi guys, another new vlog. તો ચલો, હું આવી ગયો છું કાલુપુર માર્કેટ. ચલો, આ તમે જોઈ શકો છો, આપણી સામે પતંગ દોરીની દુકાન છે. આ કાલુપુર માર્કેટ છે, તમે જોઈ શકો છો દુકાનનું નામ. અહીં તમારા હોલસેલમાં જથ્થાબંધ કોઈ બી લેવું હશે તો મળી જશે તમને. તો આપણે અંદર જઈને પૂછીએ આપણે શું ભાવ છે, શું નહીં ફિરકીનો. મારો ઓનર છે શોપના. સર, શું નામ તમારું?
યુસુફભાઈ.
યુસુફભાઈ નામ છે આમનું. તો બતાવશે આપણને એક એક કરીને દોરી, બે હજાર વાર, પાંચ હજાર વાર, જે દોરી લેવી હશે તમને મળી જશે અહીંયા.
આ છે આપણી ગ્લાઇડર, ગ્લાઇડર છે.
કેટલા હજાર વાળા?
બે હજાર વાર, પંદરસો, હા, પંદરસો સોળસો વારના ગ્રામ.
બે હજાર વાર છે.
આની અંદર આ જ આવી ગયા. પછી ડિસ્કવર એમએસ
એમએસની દોરી છે આ.
એમએસની ફર્સ્ટ ક્લાસ દોરી. પછી આની અંદર એક બીજી આવે ડિસ્કવર. આ બે રીલમાં ડિસ્કવર આવે.
આ ડિસ્કવર દોરી છે સ્ટોર.
ડિસ્કવર દોરી સારી આવે છે.
હમ હમ
બસો ત્રણસો વાર ઓછી આવે પણ દોરી સારી આવે. દોરીમાં તકલીફ નથી.
આપણા કહીને જ આપશે કે બસો ત્રણસો વાર ઓછી આવશે, પણ દોરી સ્ટાન્ડર્ડ આવશે.
સ્ટાન્ડર્ડ આવે. આની અંદર એક આ રહી, આ બી બે રીલમાં આવે.
હમ
બે રીલમાં
આ બી બે રીલમાં છે. કેટલાથી ચાલુ થશે તમારે?
મારે ત્રણસો રૂપિયા બે રીલના, સો રૂપિયા બોટલ આવે.
હા,
એનઆરકે,
આ ત્રણ રીલ છે એનઆરકેની.
એનઆરકેની ત્રણ રીલ આવે. પછી આ એ ચારસો પચાસ.
ત્રણ રીલ કેટલાથી ચાલુ થાય? હમ
એક આની અંદર આ ત્રણ રીલ સ્ટીલ ચરખો આવે,
ઓકે,
સ્ટીલ ચરખો ત્રણ રીલમાં. એ બી ડિસ્કવર છે, બ્લેક કટરની આવે ને ડિસ્કવર,
હા, ઓકે.
એના અંદર છે. અને પાંચસો રૂપિયા,
પાંચસો રૂપિયાથી ચાલુ થઈ જશે ત્રણ હજાર વાર.
પાંચસો રૂપિયા.
બીજી બધી બહુ બધી દોરી છે, તમે આવીને અહીંયા પસંદ કરી શકો છો.
એ આ રિયાસત ઓરિજિનલ છ રીલ.
આવી રિયાસતની છે ઓરિજિનલ છ રીલ,
આ છ રીલમાં આર પાર ચરખી છે. શબ્બીર બેગ,
તમે જોઈ શકો છો. આર પાર સબ્બીર બેગ
આ એક શબ્બીર બેગ દોરીનું નામ બોલેલાનું ગ્લોયર
જત બેક રોયલની છે આ.
ચરખી ચરખી બહુ મસ્ત આવે,
તમને ઓપન કરીને બતાવશે.
ઓરિજિનલ જોઈ લો.
તો તમે જોઈ શકો છો ઓરિજિનલ દોરી
હા, જો એક નંબર ચોર્યાસી સોનું ટેલર આવે. દોરી એક નંબર દોરી છે, એક ઓરિજિનલ માલ બિલકુલ છ રીલ.
માર્કા સાથે જ આવશે, કોઈ છેતરપિંડી થશે નહીં અહીંયા અમના જોડે. આ એનઆરકેની છે ત્રીસ નંબરની દોરી.
એના ઓરિજિનલ માલ, બધું ઓરિજિનલ ને સુવો.
તમે જોઈ શકો છો. હમ બધું ઓરિજિનલ ગેરંટી સાથે આવશે માલ આમનો. બીજું ફ્રીમાં શું છે તમારે?
ફ્રીમાં આપણે આમ છે કે એક ચરકી ઉપર એક ચરકી ફ્રી છે.
ઓકે,
એક છે બે ચરકી આવે તમને, એક ચરકીના પૈસા આપો, બે ચરકી લઈ જાઓ, ગમે તે હોય એક ચરકી.
હા, તમને આખા માર્કેટમાં કાલુપુરમાં કોઈ આ ઓફર આપશે નહીં તમને, એક ચરખી એક ચરખી ફ્રી.
આજે આ ચોર્યાસી સો ઓરિજિનલ માલ, માલમાં કોઈ તકલીફ નહીં પડે.
તમે જોઈ શકો છો. હા, એક જોડે એક ફ્રી. તો તમે અહીંયા મુલાકાત લો તો તમને અહીંયા એક એક સાથે એક ફ્રી મળશે. જોડે બીજું બીજું શું મળશે પછી?
બીજું કઈ નહીં, બે ફિરકી ઉપર ફિરકી છે, બધી પતંગ છે.
ફિરકી ઉપર ફિરકી ફ્રી છે અહીંયા.
હા, એક ફિરકી ઉપર એક ફિરકી ફ્રી છે.
હા,
સો ગ્રામ દાવ એ બતાવી દઉં.
ઓકે.
બરાબર છે. સુરતી એક રીલ, આ સુરતીમાં બે રીલ.
સુરતીમાં એક રીલ, સુરતીમાં બે છે. એક એક રીલ વાળી બી જોઈએ તો બી મળી જશે, બે રીલ વાળી જોઈએ તો બી મળી જશે તમને.
આ બરેલીમાં એક રીલ પેકિંગ,
બરેલીમાં એક રીલ,
આની અંદર બે રીલ બી આવી જાય. આવી
બરેલીમાં બે રીલ બી મળશે તમને. પછી આ ગઈ બાહુબલી,
આ બાહુબલી, આ વિશાલ
આ વિશાલ. આ બધી ઓરિજિનલ બ્રાન્ડની છે ને?
ઓરિજિનલ, આની અંદર કોઈ ડુપ્લિકેટ નહીં છે.
ઓકે, આ કેટલાથી ચાલુ થશે આ દોરી બધી?
ઓરિજિનલ એટલે ઓરિજિનલ. દોરીમાં બધી આ દોરી તમારે આ તમને ત્રણસો રૂપિયાની, હા, એક રીલ ત્રણસો રૂપિયા.
ત્રણસો રૂપિયાની. ઓકે, એક રીલ ત્રણસો રૂપિયાની,
આ તમને આવશે છસો રૂપિયાની બે રીલ, છસો રૂપિયાની બે રીલ.
છસો રૂપિયાની બે રીલ.
આ બી છસો રૂપિયાની બે રીલ.
બાહુબલી બી છસો રૂપિયાની બે રીલ.
બાહુબલી બી છસો રૂપિયાની છે. આ અગિયારસો રૂપિયાની છે. આને ઉપર ઓફર નથી.
આના પર ઓકે.
અગિયારસો રૂપિયાની છે. આ તમને આઠસો રૂપિયાની પડશે. આ રૂપિયાની.
હા, આપણને ડિસ્કાઉન્ટ કરી આઠસો રૂપિયામાં પડશે આ દોરી.
હા, આની અંદર ઓફર નથી.
હા, ઓફર નથી. ઓકે, ડિસ્કાઉન્ટ મળી જશે તમને, ઓફર નથી.
આ સિંગલ પીસ ડિસ્કાઉન્ટ મળે. હા, આની અંદર ડિસ્કાઉન્ટ મળે.
આ એક રીલ છે.
એક રીલ બરેલીની છે.
હમ બરેલીની છે.
આ આવું ઘણી ડિઝાઇન છે.
ગોલ
આ જો ને
બહુ બધી ડિઝાઇન છે. તમે આવીને અહીંયા રૂબરૂ આવશો ને તો તમને બહુ મજા આવશે દોરી દોરી જોવાની.
ઘણી ડિઝાઇન છે. આ શકુર દેખો, બહુ મજા આવશે. દોરી જોઈ લો. આ શકુર છે, શકુર લતન,
હમ
આ રિઝવાન,
રિસ્વાનની
આ રિઝવાન, બધી બ્રાન્ડો છે આપણે જોડે. આમ
એકવાર તમે ખાલી અહીંયા મુલાકાત લો,
એક જ વખત
તમે પાછા નહીં જાઓ એમ.
પાસે નહીં જાઓ.
ડિસ્કાઉન્ટ બી મળશે તમને સારું.
બધી અલગ અલગ બ્રાન્ડ છે. આ બ્રાન્ડ અલગ અલગ છે મારા જોડે જેટલી આ માર્કેટમાં નહીં હોય.
તમે જે પ્રાઇસમાં અને જે ક્વોલિટીમાં માગશો ને.
આ જો કાલા સોના,
આ કાલા સોના આખા માર્કેટમાં કાલુપુરમાં કંઈ નહીં મળે આ તમને.
કાલા સોના મારે મારી જોડે માલ બહુ સારું છે ને સ્પેશિયલ આ રિટેલ માટે જ છે બધું.
હે
રિટેલ માટે જ માલ બનાવેલું છે.
ઓરિજિનલ કાલા સોના, ડબલ સ્પેશિયલ છોરી લખેલું જ છે.
તમે ઓકે,
જો, ઓરિજિનલ ચીજ એટલે ઓરિજિનલ જ ચીજ છે, આમાં કોઈ પણ ડુપ્લિકેટ નથી.
હા, અને ગેરંટી આપે જ છે કાકા એમના શોપની, એટલે વાંધો નહીં તમને.
ઘણી રેલીના પતંગ છે. જો, પતંગ બી બરેલીના છે મારા જોડે, દસ ડિઝાઇન, પંદર ડિઝાઇન, સિક્કા મારેલા ઓરિજિનલ ટુર્નામેન્ટ કાઇટ, ટુર્નામેન્ટ કાઇટના છે મારા જોડે.
હા, પતંગ બી જોઈ લઈએ આપણે પતંગમાં. ઓકે, જો આ સિક્કા જોડે જ છે તમારે, એટલે પતંગમાં બી છેતરપિંડી નહીં થાય.
આ હજી છે પતંગમાં બી કોઈ જ નહીં.
પતંગ કેટલાથી ચાલુ થાય છે આપણે?
પતંગ મારે સો રૂપિયા કોડીથી ચાલુ થાય. સારા પતંગ આપીશ, ચાટીવાળા આપીશ, બિલકુલ સો રૂપિયામાં ચાટીવાળા એકદમ.
હા,
કે ચાલુ ચપ્પા પતંગ આવે ને જમાલપુરના ને એ નથી વેચતો.
ઓકે, હમ ઓકે,
રામપુરના પતંગ છે મારા જોડે, બધા પતંગ રામપુરના. સો રૂપિયા કોડી એટલે પાંચસો રૂપિયાના સો.
હમ હા,
આ તમને બરેલીના પતંગ આપી દઈશ બારસો રૂપિયામાં સો. પણ બી ટુર્નામેન્ટના ઓરિજિનલ પતંગ, ટુર્નામેન્ટના આપીશ.
ઓકે. ટુર્નામેન્ટના પતંગ છે એટલે સ્ટાન્ડર્ડ જ પતંગ હશે.
લોકો ચાલુ પતંગ આપી રહ્યા છે અઢીસો રૂપિયા કોડી, પણ હું ટુર્નામેન્ટના આપીશ જ ભાવમાં.
હમ ઓકે ઓકે. તમને બી બી
દોરી અમારા પાસે બહુ જોરદાર દોરી છે. એક જ વખત ગ્રાહક આવે છે, બીજી વાર બોલાવવાની જરૂરત નથી પડતી.
હા
એ મારું બોર્ડ જોઈને ખિલોના ઘર આવે છે.
હા, ઓકે,
હા, હજીરા પોલની સામે જ છે આપણું, કાલુપુર દરવાજાની અંદર હજીરા પોલની સામે ખિલોના ઘર.
હા હા, ઓકે. તમે જોઈ શકો છો, મોટા પતંગ બી મળી જશે તમને. અને એકવાર ફરી તમને બોર્ડ બતાવી દઉં આમનું. આ છે બોર્ડ, ખીલોના ઘર. એમનો નંબર બી નાખેલો જ છે ઉપર, તમે ફોન કરીને બી આવી શકો છો. આ કાલુપુર ગેટ, કાલુપુર ગેટ તમે આવી શકો છો સીધા અંદર.